બોલો બોલો બોલો.
એમ હતું. હા,
બોલો બોલો.
તે વિડીયો બનાવો તો તે દી પણ છોકરા રોતા હતા બગડ સટી, વાત કરવા મજા ન આવે સાહેબ.
હમ હમ.
એમ
હા હા
એમ હતું. આજ બનાવો છે.
હા. ક્યાં ગામથી બોલો?
શિયાળાવદર થી બોલો, તળાજા તાલુકો, ભાવનગર જિલ્લો.
હમ હમ. શું?
શિયાળાવદર ગામ છે.
શિયાળાવદર.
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 હા, શિયાળાવદર ના જોયું તમે?
હા
ફૂલસર રોડ ઉપર, ગોપનાથ રોડ ઉપર આવ્યું.
હા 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 હા.
એ પ્રજાપતિ સવી અમે, એકને એક છોકરો છે મારા પપ્પાને.
હમ
ખેતી કામ કરું.
હમ
10 વીઘા જમીન છે.
હમ હમ. શું શું નામ છે તમારું?
એમ. મારું નામ ભરતભાઈ મૂળજીભાઈ પરમાર.
હમ હમ હમ.
એ બાય હતી પણ ત્રણ બાળક છે મારે.
હા હા હા
કેન્સર થયું, બાય મરી ગઈ. તે પછી નાના નાના છોકરા છે, એક મોટો બીજું ભણે, સોડી છોકરો પેલું ભણે.
હા હા હા.
એમ છે. 2-3 વર્ષ પહેલા જ બાયું કેન્સર થયું, મરી ગયા.
એવું છે.
દવા ઘણી કરાવી પણ નો હારો થયું.
હમ હમ. એવું છે.
એવું છે. આ નાની ઉંમરમાં એમ એકને એક છોકરો, મા બાપે નિવૃત્ત થઈ ગયા, કામ કઈ થતું ના, રોટલા બોટલા વગા ઘડી તેમાં બા.
હમ. એટલે તમે પરિવારમાં કેટલા છો?
એમ. હા, પરિવારમાં ત્રણ બાળક છે અને મમ્મી પપ્પા.
હમ
એ 80-85 વર્ષ થવા આવ્યા. એ બિચારા ગઢા થઈ ગયા.
હમ હમ
દવા ઉપર જીવ્યા બિચારા.
હમ. કેટલી ઉંમર તમારી કેટલી છે?
મારે 30 વર્ષ છે સાહેબ.
30 વર્ષ. હમ.
હા
એવું છે. ખેતી કામ કરો?
હા, ખેતી છે, 10 વીઘા ઘરની જમીન છે.
હા હા હા.
10 બીજી ફાર્મે રાખો, ચોથા ભાગે વાવું 10 વીઘા અમારે કુંભારની છે.
હા હા
એ ખાલી ઘરનું કામ કરે ને છોકરા રાખે, માલઢોર રાખે.
હા હા. હમ
ખેતીમાં તો હું એકલો પોગી રહ્યો સાહેબ.
હમ
આ તો યુટ્યુબમાં મેક્યું હોય તો જો ઘરકામ કરે ને સારું.
હમ
આપડે ખાલી રસોઈ કરી દે ને ત્રણ ટાઈમ આ રસોઈ કરી દે ને છોકરા હાસવે ને ઘર હાસવે, બસ બીજું કાંઈ કરાવવું ન.
હમ.
એમ આપડા ભાગમાં મળી જાય તો યુટ્યુબમાં ચડાવ્યું હોય ત્યાં.
હા, તો આપણે ઓડિયો તમારો મૂકશું, બરાબર?
હા હા, મારા નંબર મેકજો ને એટલે ફોન કરે મને એમ.
ક્યાં સમાજ? હા, કયા સમાજમાં કીધું તમે?
એટલે ગમે સમાજની છોકરી હોય તો હાલે આપડે. તમે તો
એમ નહીં, કયા સમાજમાંથી તમે કીધું? તમારા સમાજ?
અમારો સમાજ પ્રજાપતિ છે, અમે કુંભાર છે અમે.
પ્રજાપતિ કુંભાર, બરાબર ને?
હા, પ્રજાપતિ લખો તો હાલે, કુંભાર ભાઈ છે.
હા,
કુંભાર ભાઈ પ્રજાપતિ એમ લખો તો હાલે.
એવું છે.
તમને ખબર જ હોય ને હરેશભાઈ, તમે ક્યાં મારથી મોટા છો?
હા, એ તો બરોબર છે, પણ કહેવાનું એવું છે ભાઈ, કેટલીક ઉંમર લગે હાલે?
હા,
કેટલી ઉંમર હોય તો ચાલે?
હાલે 4-5 વર્ષ ઉંમર વધારે તો હાલે સાહેબ, એવું કઈ નહીં.
એવું?
હા, એ 3-4 વર્ષ મોટા હોય તો હાલે ને 4-5 વર્ષ મોટા હોય તો હાલે, એવું કઈ ન હોય.
હમ.
તો નાના મોટી કઈ ન હોય, આપણે વ્યવસ્થિત ઘર તેવડીને રહે એવા હોવા જોવે.
હા, એવું છે. અને પોતાના જ મકાન છે?
હા, મકાન છે, જમીન છે.
હા. કેટલા મકાન છે ઘરે?
મકાન બે મકાન છે, પછી ઢાળિયું છે, પછી મોટર પાણી ઘરે ઘંટી, પછી સંડાસ બાથરૂમ બધું છે સાહેબ.
હમ. એવું છે. હમ.
બધું છે, કાંઈ જવું પડે એમ ના, ખાલી ઘરનું કામ કરીને દે તો એ ઘણું છે સાહેબ.
હમ. એવું છે.
ત્યાં આ તો નાના નાના બાળકો મરી ગઈ બાય, કેન્સર થયું, પૈસાની દવા ઘણી કરે પણ ન સારું થયું એમ.
હમ. કેટલોક સમય થયો?
2 વર્ષ છે, 2-3 વર્ષ જેવું.
હા, એવું.
આ ત્રીજું વર્ષ ગયું એનું.
હા
આ તો તમારો વિડીયો સાંભળ્યો પછી હું કહું હાલને કહો હરેશભાઈ ને, જો બાઇકમાં હોય તો મળી જાય તે.
હા. ના, અમારે હું તો <clears throat> કહેવાનું એવું છે કે અમે તો બધાય સમાજના ભાઈ કામ કરીએ છીએ અને ઘણીના કામ થઈ ગયા છે.
હમ હમ.
જો તમારો ઓડિયો આપણે નાખીશું, બરાબર?
હા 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 હા
એટલે વધારે પડતા તો જો આવશે તો એટલે પહેલાં કોન્ટેક્ટ તમને કરશું, બરાબર?
હા હા
તમારો નંબર નાખી દઈશું. અને એવું લાગે તો કેમ કે અમારા ગ્રુપમાં છોકરા કામ કરે છે, એટલે એમાં ગ્રુપમાં જો આવશે ને એટલે વધારે કોન્ટેક્ટ તમને કરી દઉં, કે હું તમને.
હા હા હા
અને મારી ચેનલમાં આવી છે તો તમારે <clears throat> એ કહે તો કોન્ટેક્ટ કરાવી દે હું, બરાબર ને?
હા હા
બરાબર ને? અને તમને કોન્ટેક્ટ કરે તો અમને જાણ કરજો.
હા, તો તમને જાણ કર્યા વગર થોડો રહો સાહેબ.
હા, એમ કહેવાની એવું તો જાણ નહીં કરો તો ક્યાંક ફસાઈ જાઓ, બરાબર? તો ક્યારેક તમે ફસાઈ જાઓ તો નામ પછી શું થાય?
હા,
તો એવું થાય તો યુટ્યુબ ચેનલમાંથી વાત થઈ હતી અને આવી રીતે ફસાણા.
ના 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 ના, તમને કોન્ફરન્સમાં વાત કરાવીશ.
હા, મારું કહેવાનું એવું છે ભાઈ, અત્યારે એવું સમય કેવો અટાણે થઈ ગયો છે ભાઈ, બહુ સમય ખરાબ થઈ ગયો છે ભાઈ.
ખરાબ છે, ખરાબ છે,
અને ગમે, હા, મારું કહેવાનું એવું છે, ગમે એનો ભાઈનો ફોન આવે તો ગમે એનો જણનો ફોન આવે તો કહેવાનું તો વિડીયો કોલ કરો, બરાબર?
બહુ ખરાબ છે, મને ખબર. હા હા
વિડીયો કોલમાં જોઈ લેવાની કયા ગામની છે, શું એડ્રેસ છે, બરાબર?
હા, સાચી વાત છે. હા હા.
આ રીતનું છે. તો કહેવાનું એવું તો નહીં, ઘણાને અમારી પાસે ફોન આવતા હોય એટલે અમને મને કીધું, એની વાત કરી, એક ભાઈએ મને વાત કરી કે ભાઈ મારી પાસે 10,000 રૂપિયા માગ્યો કે પહેલાં ફોનપે 10,000 નાખો એટલે અમે આવીએ ભાડું કરીને અને તમારા મકાન જોઈ જઈએ, બરાબર?
હમ. હા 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 હા
એટલે ભાઈ સામે શું છે, હોશિયાર હતા એટલા માટે એ ભાઈ કે ના ના, પહેલાં એ કે તમે આવો તમારા ખર્ચેથી, જોઈ જાઓ, ઘરના મકાન છે, પછી હું તમને પૈસા આપું.
હા હા,
એટલે અટાણે શું છે, સમય બહુ ખરાબ છે ભાઈ, સમજ્યા?
સાચી વાત. તમે ખરાબ છે, મને ખબર છે ને.
હા, સમય બહુ ખરાબ છે અત્યારે. શું છે, બહુ જોઈ જોઈને હાલવાનું, બરાબર?
સાચી વાત છે.
એટલે અમારી ચેનલમાં ઘણા એવી રીતે રિક્વેસ્ટ કરતા હોય છું.
હા હા હા,
મારું કહેવાનું એવું છે, કોક નબળા માણસો હોય એ રીતે ફસાઈ જાય, બરાબર?
સાચી વાત. હા, સાચી વાત.
મારું કહેવાનું એવું છે, બીજું કાંઈ એટલે અમે શું છે, સારું સારું થાય ને એ માટે અમે કામ કરતા હોય, બરાબર?
સાચી વાત છે.
અમે સારું થતું હોય એવું કામ કરતા હોય, કહેવાનું એવું તો અમે કોઈ પાસે પૈસા લેતા નથી, બરાબર?
હા હા
એક રૂપિયો તમારો નથી લેવો, નથી સામેવાળાનો લેવો, બરાબર?
હા,
અમે તો સેવા જ કરીએ છીએ અને તમારું સારું થાય, બરાબર?
સાચી વાત.
પબ્લિક જોઈ, બરાબર?
હમ,
પબ્લિક જોઈને તમારું સારું થાય એને માટે અમે આ ઓડિયો મૂકીએ, બરાબર?
સાચી વાત. હા,
અમે તમને એમ તો નથી કે ભાઈ મને 5,000 મોકલાવો, 5,000 આપો, એ રીતે અમે તમને કહેતા તો નથી ને કોઈ દિવસ.
નહીં નહીં,
તો પછી ગમે મારો ઓડિયો તમે સાંભળશો ને એટલે તમને એમ થાય તે નહીં, બરાબર?
ના ના. હમ,
ઘણા કહે મને એક દલિત સમાજનો ફોન આવ્યો હતો, મને કે સર મારે ઓડિયો મૂકવાનો છે, મારા ભાઈને 18 વર્ષ છે, તો રાજકોટ પારા ગામ આવ્યું, તો મારે ઓડિયો મૂકવો છે, તો મારા ભાઈના લગ્ન કરવા છે, તો ઘરની દુકાન છે,
સાચી. હા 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 હા
તો તમે ઓડિયો મૂકી દો, શું લ્યો છો તમે?
હા હા હા,
મને કે ફી તમારી શું ચાલે છે? મેં કીધું સાહેબ આપણે કોઈની ફી લેતા નથી, બરાબર?
હા હા,
અને આપણે કોઈના પૈસા લેતા નથી, બરાબર?
સાચી વાત.
હું તમને ઓડિયામાં આ રીતે કહું તો 5,000 હું તમારા પાસે લઈ અને આ રીતે તમને હું કહું તો મારી બદનામી થાય, મારી ખરાબી લાગે.
સાચી વાત.
સાચું છે ખોટું ભાઈ?
સાચું સર.
તો પછી યાર આ રીતના માણસો ફોન કરતા હોય આપણે.
હા, કરે ને, ઘણા કરે. એમ આપણે ફસાઈ ન જાય ને, આપણે ધ્યાન રાખવાનું છે.
હા, મારું કહેવાનું ના, માણસો સાંભળે તો આપણી બદનામી થાય ને સાહેબ.
હા, બદનામી થાય.
હા, એ આનું કહેવાનું એવું તો મતલબ શું થાય, સાંભળે પબ્લિક સાંભળે એટલે શું થાય, તે હરેશભાઈ છે બરાબર અમદાવાદના, તો એ પૈસા ખાય અને આવી રીતે ઓડિયો મૂકે છે, બરાબર?
સાચી. હા, એમ બદનામ થાય ને આપણે.
તો બદનામ થાય ને યાર. આપણે સમજી લઈએ તો ગરીબ માણસો માટે આ ઓડિયો આપણે મૂકીએ સેવા માટે જ.
સાચી સાચી વાત છે. ના ના, તમારી મેં બે ત્રણ વિડીયો સાંભળ્યા એટલે પછી મેં ફોન કર્યો, હું હરેશભાઈ.
ઓહો, હા, તો સાહેબ આપણો તમારો ઓડિયો મૂકી દેવો, બરાબર?
હા, મેકી દેજો ને.
અને
ફોટો મેકલું કે વોટ્સઅપ નંબર છે ને?
હા, વોટ્સઅપ નંબર તમે ફોટો ખાલી મોકલી દેજો, બરાબર?
હા, ફોટો અને નામ બામ લખીને કાંઈ એડ્રેસ લખું?
ના ના, કોઈ વસ્તુને ખાલી ફોટો મોકલી દો, બરાબર?
હા, તે વાંધો નહીં.
અને આ તમારો નંબર છે ને?
હા હા, મારો વોટ્સઅપ નંબર જ છે, ચાલુ જ છે.
હા, તો આ નંબર તમારો મૂકી દઈશ, બરાબર?
હા હા
બરાબર, અને તમારી પાસે લિંક મૂકી દે, તમે સાંભળી લેજો, બરાબર?
હા, તે વાંધો વાંધો, કિસ્મતમાં હોય તો મળી જાય સાહેબ એમ.
ના સાહેબ, એવું છે તો કિસ્મતમાં મળી જ જાય એવું ના હોય, બધાને હો હોના પૂરતું નસીબમાં હોય ને એ મળી જ જાય.
સાચી વાત છે.
મળી જાય, મળી જાય.
હા
છોકરાના ભાગમાં એની મમ્મી મળી જાય તો ન ફાસવે એમ.
હા, ના ના, મળી જાય, મળી જાય. અને એવું લાગશે તો અમારા છોકરા જો ગ્રુપમાં કામ કરે છે ને, તો એવું લાગશે ને તો હું વાત કરીશ તમારા માટે.
હા હા
કેમ કે આ થોડીક દુઃખની વાત કહેવાય.
હા હા, દુઃખની વાત છે એટલે સાહેબ.
હા, એટલે આ થોડીક દુઃખની વાત કહેવાય, એટલા માટે હું છે ને કોન્ટેક્ટ તમને પહેલાં કરે, બરાબર?
હા હા,
હું તમને પહેલો કોન્ટેક્ટ કરે અને તમને કહીશ, સામેથી કહીશ કે ભાઈ આ રીતનું પાત્ર આવ્યું છે તો તમારે કરવું છે, બરાબર?
સારું સારું. હા હા, સારું સારું સાહેબ.
હો,
હાલો તો ફોટો મોકલી દો. જય માતાજી.
એ જય માતા. સારું સારું,
હા, તક મળે તો ધ્યાનમાં રાખજો તમારા.
એ સારું.
એ હા.